મહારાજની જય, લાલજી મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની. તો નામ નામમાં ફેર છે અને નામ છે નિરાધાર. નામ નગર નવખંડમાં હો તો નામ છે તારણહાર. તો યહ તન વિષ કી વેલડી, ગુરુ અમરત કી ખાણ. શીશ દિયે સદગુરુ મિલે તો ભી સસ્તા જાણ. તો લાલ તારા દરબારમાં અને નિત નિત નવલો ને નાઈને પાવન થયા, હવે શાને કરું બીજે સ્નેહ. સદગુરુ મહારાજની જય. આજે રામજીભાઈ હડિયા, આમ તો હળી જ ચડ્યા હતા કેદુના, ક્યાંય ના ક્યાંય ભટકતા હતા, પણ પરમ કૃપાળુ પરમાત્માએ આવો માનવનો દેહ આપ્યો અને એ પાછું આપણને દેહ તો માનવનો આપ્યો, પણ પ્રેમ ગુરુની કોઈ કૃપા થઈ તો સદગુરુનું સાનિધ્ય મળ્યું અને સદગુરુ મળ્યા અને પોતાનો આત્માનું કલ્યાણ કર્યું, પોતાના જીવનો ઉદ્ધાર થયો. કારણ કે આત્માને કાંઈ લાગે વળગતું નથી. તો આજે આ ભજન એમના દીકરો ચોથા નંબરનો, એમના ઘરે જે દીકરાનો જન્મ થયો એની ખુશી નિમિત્તે એમણે આ ભજન રાખ્યું છે. એણે કીધું કે મહારાજ, મારું ઘર બહુ દૂર પડે, ત્યાં ભક્તો ના આવી શકે, મારો એવો ભાવ છે બે મંડળને ભેગા કરી ભજન કરીને પ્રસાદ લેવડાવું. કાંઈ વાંધો નહીં, ફોન કરો, બધાય આવે અને જેમ યોગ્ય લાગે એમ કરો. કારણ કે આ બધાય ઘર ગુરુ મહારાજના જ છે, કોઈનું બીજાનું નથી. પણ જેમ સંતોએ કીધું કે જુદા જુદા ભાવ આપણી મનની અંદર પડ્યા છે ત્યાં સુધી આપણને દ્વૈતપણું લાગશે. પણ સદગુરુએ કીધું કે દ્વૈતપણું મટાડી અને અદ્વૈતની પ્રાપ્તિ કરો. હવે અદ્વૈત પદમાં જવું હોય તો આપણે શું કરવું પડે? ત્યાં કઈ રેલગાડીમાં બેસીને જવાય કે ફોર વ્હીલમાં જવાય કે લક્ઝરી બસમાં જવાય કે પ્લેનમાં જવાય? અદ્વૈતમાં બેસવા જવા માટે કોઈ વાહનમાં બેસવાની જરૂર નથી. પણ સદગુરુએ કીધું કે નિરાંત નૌકા નામ કી, તામે બેસે આઈ, પાર પહોંચાડે પલકમાં, બહાર ન ફેરા ખાય. નિરાંત એટલે કે જ્યાં સુખ અને શાંતિ અને સંતોષ, એવો સદગુરુએ આપણને દેશ બતાવ્યો. એટલે સંતો કહે છે, આવો સંતો અમારા દેશમાં, ન્યા છે બ્રહ્મ જ્યોતિનો પ્રકાશ. હવે કયો બ્રહ્મ અને કઈ જ્યોતિ? કે આપણે જ્યારે રામદેવ પીરનો પાઠ પૂરીએ અને જ્યારે જ્યોતનું પ્રાગટ્ય કરીએ ત્યારે મોટું કોડિયું લઈએ, કોડિયાની અંદર હવાશેર ઘી ભરીએ અને જાડા 108 તારની વાટ કરીએ અને પછી જે બે પરોળિયા બેઠા હોય ને બે બાજુ, એની જ્યોત પ્રગટાવે, જ્યોત પ્રગટાવે ને અલખને આરાધે અને બધાય આજુબાજુમાંના સંતોને એમ કહે કે આંખું વીચી જાઓ, જો ખુલ્લી રાખશો તો જ્યોતના દર્શન નહીં થાય. પણ સંતોએ કીધું છે કે ખરેખર આ જ્યોતના દર્શન કરવા હશે ને તો આંખ વીચી જાવી જ પડશે, ત્યારે જ્યોતના દર્શન થાય. કારણ કે આ ચામડાની આંખ છે ત્યાં સુધી અલખની જ્યોત ક્યારેય નહીં દેખાય અને અલખનો આરાધ પણ નહીં થાય, અને કદાચ આરાધ કરશું તો અલખ આવશે પણ નહીં. જ્યારે સંત જ્ઞાનેશ્વર અલખની વાતો કરતા હતા, સત્સંગના ઓટલે બેઠા હતા અને લોકો એમ કહે છે જ્ઞાનેશ્વરે ઓટલો હાલતો કર્યો હતો. તો કોઈ દી ઓટલો હાલે? આ પથરાનો ઓટલો હોય, એની ઉપર બેઠા હોય તો ઈ ઓટલો કોઈ દી હાલે એ ભાઈ? અને કોઈ જોઈ શકે? પણ આ અલખનો ઓટલો કીધો. એટલે જબરદાન મહારાજે લખ્યું, અલખનો દરબાર અનોખો, જીવતા તું જોઈ લેને, મર્યા પછીથી કોઈ પાછું નથી આવ્યું, કેવા મને કે તને, હે જીવડા ઓળખી લે તું તને, તારા હૃદયમાં પ્રભુ વસે એની ખબર પડી છે મને. પણ આની અંદર પરમાત્મા કઈ રીતે છે, કેવી રીતે છે, ઈ જાણ કરવા માટે સમર્થ સદગુરુના નાવમાં બેસવું પડે. અને નાવમાં બેસ્યા પછી શું કરવું પડે? કારણ કે જેવી રીતે કોઈ યુવાન દીકરાને સ્વિમિંગ પુલની અંદર તરવા માટે રૂપિયા ભરવા પડે, તરવા શીખવા જવું હોય ને તો રૂપિયા ભરવા પડે, પથારીની ઊંઘ બગાડવી પડે, વહેલું 4 વાગે જાગવું પડે અને ઠંડા પાણીની અંદર ઝંપલાવવું પડે. અને ઈ તરતા ન આવડે ને તો ઓલું પહેરાવે ને એટલે બીક ન લાગે, ગમે એમ થઈ જાય તો ડૂબીશ નહીં. એમ મને તમને સદગુરુ મહારાજે આ ઠંડા જળની અંદર નાખ્યા છે હો. કારણ કે જ્યારે જળ ઠંડુ થાય ત્યારે જ આ સમજાય, ઉકળતા પાણીમાં કાંઈ સમજાય નહીં. પણ જ્યાં સુધી આપણે ગુરુના બાળક બન્યા નથી, દેહથી તો ગુરુના શરણે વયા ગયા અને 3.5 કલાક જ્ઞાન લઈ પણ લીધું, અને આપણને એમ થતું હોય કે જ્ઞાન લીધા પછી કાંઈ કરવાની જરૂર નથી, ભજનમાં સત્સંગમાં જવાની જરૂર નથી, ઘરમાં બેસીને થાય. પણ એ તદ્દન વાત ખોટી છે. હમણાં તુલસીભાઈ ચેતનભાઈ ખૂબ સરસ વાત કરી કે જો પથરાને પણ ચમકવું હોય તો ઘસાવવું પડે, ઘસાયા વગર પથરો પણ ચમકતો નથી. એવી રીતે જો આપણે જ્ઞાનની અંદર જેમ છે તેમ ઉતરવું હોય તો એના માટે આપણે જાપ જપવા પડશે. પણ કોના જાપ જપવાના?
હે તો સંતો તો એમ કીધું કે જાપ અજપા, જાપ અજપા, હરદમ જપી લેને, નામ સ્મરણ કરી લેને, આ પ્રગટ પ્રભુથી પ્રગટનું તું રૂપ જાણી લેને, હે જીવડા ઓળખી લે તું, તને આ પ્રગટની વાતો છે. પણ ગુરુ મહારાજે સાક્ષાત પ્રગટ બતાવ્યો અને એમે કીધું પ્રગટ પ્રભુની આ છે મૂર્તિ. એના નામ અલગ અલગ હોય, એના રૂપ અલગ અલગ હોય, એના પહેરવેશ અલગ અલગ હોય, એના દેદાર પણ અલગ હોય. પણ સંતોએ કીધું આ બધું છોડી દે અને તું કેવલ દીદારના દર્શન કર. દીદાર એટલે એનું અસલ સ્વરૂપ, એનું નિજ સ્વરૂપ અને પોતે અસલમાં કોણ છે. કારણ કે આ જગતની અંદર નકલું તો ઘણી થાય. આજે જોવો ને એમાં રામભાઈ હાર લાવ્યા, આ તો નકલી જ છે ને, પણ એનો ભાવ કેવો હતો? એનો ભાવ શુદ્ધ એવો હતો, એ દુકાને જ્ઞાન જોયું ને એને એમ થયું કે હાચા ફૂલથી ડાઘ પડે છે કપડાની અંદર. સાચી વાત છે, પીળા ડાઘ પડી જાય, જાતા નથી, અને ફૂલની અંદર ઈળું નીકળે છે અને ઈળ કરડે છે, એ સાચી વાત છે. ભલે આ નકલ રહ્યું પણ એનો ભાવ અસલ હતો. એટલે અસલ ભાવ હતો ને તો આપણે એની અંદર અસલ જોવાનું છે, પણ આપણે અસલ જોતા નથી. એટલે સંતોએ કીધું નકલની નકલ ન હોય. આપણે ગુરુ મહારાજ જેવી રીતે કાસડી પહેરતા હતા, જભો પહેરતા હતા, ખંભે નેકતી નાખતા હતા, મહારાજની એવી સ્થિતિ હતી કે એની એવા મહારાજના દાંત એ રીતના હતા. એટલે ક્યારેક ક્યારેક જીભ આવું કરતા. તો અત્યારના સંતો એવું કરે, મહારાજની જેમ ખંભે નેપકીન નાખે, આમ મહારાજ આવીને જે રીતે કરતા એવી નકલ કરે. પણ એમ કરવાથી ગુરુ મહારાજ થવાતું નથી. પણ સંતોએ કીધું કે સંતોના ભીતરની અંદર વાત શું પડી છે ઈ વાતને ઓળખવા માટે શું કરવું પડે? હમણાં ખૂબ સરસ કીધું કે સંશય શૂળ સમાવો, જીવતા જઈ ત્યાં પહોંચું પદને, અને સ્થિરતા સદગુરુ સહાય તમારી, ભિન્ન સમયે ભાન ભૂલાશે મતી નહીં પહોંચે મારી. કારણ કે આ શરીર જ્યારે છૂટવાનું થાય ને ત્યારે મેન તમે જો અસલ ભજન કર્યું હશે, જગતને દેખાડવા માટેનું નહીં, મારી જેવા ઘણાય દેખાડવા માટે ભજન કરે કે રાતને દી ભજનમાં જાય એટલે કોક વખાણ કરે, ગમે એવું થાય, પણ આ લોકો કોઈ દી ભજન ચૂકે નહીં. પણ આપણા મનની અંદર જગતને બતાવવા જો ભજન હશે તો જ્યારે અંત સમય આવશે ને ત્યારે એ ભજન યાદ રહે નહીં. એટલે સંતો કહે છે કે ખોટી કોઈની પડાવેલી સંપત્તિ અંત સમયે કામમાં લાગતી નથી. અરે છળ કપટથી લીધેલું જ્ઞાન ઈ પણ કામમાં આવતું નથી. અને છળ કપટથી કોઈની પાસેથી લીધેલી વિદ્યા કે કોઈના ચોરેલા શબ્દો લઈ અને ભેળવી ભેળવીને આપણે આઠ કડીનું ભજન બનાવી નાખી, વાહે નામાસણ આપણું સોટાડી દઈ, તો ઈ કામમાં આવતું નથી. પણ આ તો સદગુરુએ કીધું કે જે તમારા ઉરમાંથી નીકળે, તમારા હૃદયના પડદા તૂટી જાય, અંતરપટ ખુલી જાય અને નાભી ખુલી જાય ને પછી જે શબ્દ નીકળે ને શબ્દ અલખના ઘરનો હોય. અને ઈ અલખના ઓટલે બેહી અને સત્સંગ કરો તો એ ઓટલો હાલે. ઠેઠ હરિદર્શનના ખાડામાંથી ઓટલો હાલી ના આવે, અહીંથી ઠેઠ કામરેજ જાય અને આ ઓટલો હાલીને વિદેશમાં પણ હોત જાય, ગમે ત્યાં જાય. આ ઓટલાની વાત કરી છે. ઓલો ઓટલો કોઈ દી હાલે નહીં. અને રામા પીરને આરાધ કરે કે લીલુડા ઘોડે ચડીને આવજો અને કરજો ભક્તોની સહાય. એ બધાને એમ થયું છે કે વાણિયાએ દરજી ત્યાં જઈ અને એવો ગાભા લઈ અને ઘોડો બનાવ્યો, એને લીલા કલરે મઢ્યો અને કીધું કે ઘોડો ઉડો. રામા પીરે ત્યાં તો ઉડ્યો. કોઈ દી ગાભાનો ચિથરાનો ઘોડો ઉડે? ન ઉડે. ઈ જ્યારે ભેદ છે અને ભેદ ન હોય ને તો રામાપીર આવી અલગની નખમની વાણીઓ નો લખે કોઈ દી? એણે લખ્યું કે ભક્તિ કરો તો અરજી અગમ ભેદ જાણો. હવે ઈ ગાભાના જો ઘોડા ઉડાડતા હોય તો એ અગમ ભેદ જાણી ન શકે? એને બાબા બાળનાથના શરણે જવું પડે અને પોતાને અહીંયા નમસ્કાર કરવા પડે, ઝૂકવું પડે. હે, આપણે એ મૂળનું તત્વ છે એ જોતા નથી. એટલે જબરદાન મહારાજે કીધું, મૂળ તત્વની નથી કરી રે કમાણી, સાધુ અધિકારી મોટા કરે ખેંચાતાણી રે, ગુરુજીની વાણી એ તો જાણી એણે જાણી, અરે જીવનમાં ઉતારી એણે હાચી મોજ માણી રે, ગુરુજીની વાણી તો જાણી એણે જાણી. એટલે હમણાં ખૂબ સરસ તુલસીભાઈ વાત કરી કે તમારો જન્મ થાય પણ એ ખુશીમાં તમે સામેલ થવાના નથી. અને જ્યારે તમારી મારા દેહનું મૃત્યુ થાય ત્યારે ઘણાય આપણને શણગારશે, એમ ચાંદલા કરશે, અબીલ ગુલાટ ચાટશે, આરતીઓ કરશે, પડખે લસપસતા લાડવા મૂકશે. અને તમે જોવો તો કોઈ દી ન આવ્યા હોય, દુશ્મની હોય, ઈ તમારા મરણમાં આવશે, પણ ઈ જોવા તમે ઊભા રહેવાના નથી. તો ખુશીમાં સામેલ નથી, એમ ગમમાં પણ સામેલ નથી, શોકમાં પણ સામેલ નથી. અને છતાંય મર્યા પછી સંતો કહે છે, મર્યા પછી કોઈની મુક્તિ છે નહીં. પણ જો સાચા સદગુરુ મળી જાય, સદગુરુથી ધ્યાન લાગી જાય અને ધ્યાનથી સ્મરણ લાગી જાય, સ્મરણથી ભક્તિ મળે અને ભક્તિથી શક્તિ મળે અને શક્તિથી આપણને મુક્તિ મળે. પણ ક્યારે? કે જ્યારે સદગુરુ મહારાજના ચરણમાં જાય અને ઝૂકતી કરે ને ત્યારે મુક્તિ મળે. એટલે કીધું, આતમ જુગતી વિના નથી મુક્તિ, જુઓ ને વિચારી રે હો જુગતી. કારણ કે ગુરુ મહારાજે જુગતી કરી, એને વારંવાર વાગોળવાની જરૂર છે, વારંવાર વિચારવાની જરૂર છે. અરે સંતો કહે છે એને ઘોળીને પી જાઓ, કારણ કે ઉપદેશ યાદ છે તો બધું આબાદ છે, ઉપદેશ યાદ ન હોય તો બધું બરબાદ છે. ઉપદેશ એટલે હું કે 3.5 કલાક વાત કરી આને આપણે ઉપદેશ કહી, આને બોધ કરી. એ તો ગુરુ મહારાજે ખાલી માહિતી આપી હતી કે આ પ્રમાણે જો કરશો તો પરમ કૃપાળુ પરમાત્માના પદને જે પામવું છે એ તમે પામી જાહો, કરશો તો. એવી ખાલી વાત કરી હતી. જેવી રીતે આપણે અહીંથી બોમ્બે જવું હોય, આપણી પાસે કોઈ માહિતી ન હોય, કોઈ દી ગયા જ ન હોય, કોઈ દી ટ્રેનમાં બેઠા ન હોય, અને વંદે ભારતમાં તો કોઈ દી બેઠા જ ન હોય. પણ એ માહિતી કોની પાસે લેવાય? જે વંદે ભારત ટ્રેનમાં બેઠો હોય, ગયો હોય, એને એવી ટિકિટ કઢાવી હોય, એને ટ્રેનની અંદર નાસ્તો પાણી હું મળતું હોય એ ખબર હોય, એની પાસેથી માહિતી લેવાય. આ તો ખાલી પ્લેનમાં વાંચી લીધું કાગળિયામાં રામભાઈ, અને રામભાઈને પૂછ્યું બોમ્બે જવું છે, વંદે ભારતમાં શું હોય, એની માહિતી બીજા પાસેથી આવી હતી, ફટફટાટ એને દઈ દીધી, એની પાસેથી ત્રીજાને દઈ દીધી, પણ પોતાનો મૂળ અનુભવ ખરો? એટલે સંતોએ કીધું કે મૂળની વાત કોઈ કહેતું નથી, અને કહે છે તો કોઈ સમજી શકતું નથી, અને જો સમજી જાય તો આ શરીરની અંદર પ્રાણ રહે ત્યાં સુધી નિભાવવું બહુ અઘરું છે. પણ આજે કીધું ને ભજન વળી ગાય ને એની અંદર એક કડી પણ એવી આવે છે કે ઓળખીને અંતરમાં લાવો, પ્રેમે પકડી રાખો રે, અર્ધ ઉરધના ઘાટમાં ભાઈ અચવો એ રસ ચાખો રે. આને ઓળખીને અંતરમાં લાવવાનું, કારણ કે આપણું અંતર તો પીડાઈ ગયેલું છે. જેમ હાંજ પડે અને ભમરો ગુંજન કરતું કરતું એટલી બધી આ ભમરો ફૂલની સુગંધમાં અટવાઈ જાય, કમળ ખીલું હોય ને એમાં એટલો બધો અટવાઈ જાય, અને સુગંધમાં સુગંધમાં ભમરાને ખબર નથી પડતી કે હાંજ પડી ગઈ, હમણાં સમય થાય કમળ બીડાઈ જાહે અને કમળની અંદર મારું મૃત્યુ થઈ જાહે. આ એટલા એટલા વાસનામાં વાસનામાં પોતાનું મૃત્યુ થઈ ગયું, છતાં પણ એમાંથી બહાર નીકળ્યો નહીં. એવી રીતે આપણને પણ આ સંસારની માયાજાળમાં એટલા બધા ફસાઈ ગયા છે, ખબર છે કે ક્યારે કોળીઓ આવી અને ખેંચી અને કાળની ઝપેટમાં લઈને જતો રહે, આ પડી ગયો હંસ પિંજરું પડ્યું તો રહ્યું, હંસલો નાનો દેવળ જૂનું થયું. આ જીવ કોઈ દી નાન મોટો થાય, ગૌઢો થાય? કોઈ દી 72 75 વર્ષના થાય તો હજી કાળાવાળ કરે. સારું લાગવું હોય આપણે કરીએ છીએ કે નહીં? હે, બધું શરીરના સ્પેરપાર્ટ બદલાવી છે. જીવ કોઈ દી કોઈનો મોટો થતો નથી અને ગૌઢોય થતો નથી. પણ સદગુરુએ કીધું કે તમારા શરીરની અવસ્થા કોઈ દી કોઈને છોડશે નહીં. એટલે કીધું ભજન કરતા યૌવન ગયું, ધન ગયું દેતા દાન, પરમારથમાં જેના પ્રાણ ગયા ને એ ત્રણેય ગયાનો જાણ. કારણ કે પ્રહલાદે, ધ્રુવે, નચિકેતાએ આ બધાએ બાળપણમાં ભજન કર્યું હતું અને એ ભજન કર્યું ને એનું ફળે મળ્યું. સુખદેવજીએ તો માના ગર્ભમાંથી જન્મ લીધો, ત્યાં એને આ સંસારને ત્યાગી દીધો. અરે જો જીજાબાઈ જેવી માં મળે ને તો શિવાજીને હાલડામાં જ્ઞાન આપી દે કે બેટા આ ધાવણી ને ઘૂઘરી ને પોપટિયાન આ રમોકડા બધાય મૂક, આ તારું કામ નથી. તારું કામ તો શું છે? તું શૂરવીર છો, ભારતનો બંદો છો, સજાગ છો અને એકદમ આ પારણિયું ઘોડિયું બધું મૂકી દે, રમત ગમત મૂકી દે અને ધીંગાણે ચડ અને આ તારા દેશને બચાવ. એમ જ સદગુરુ આપણને એમ જ કહે છે કે આ સંસારમાં ગોયરું પૂંજવી, વ્રત કરવા, હોમ હવન કરવા, તીર્થ જાત્રા કરવી, આ બધું આપણું કામ છે નહીં. હતું ક્યાં સુધી? કે જ્યાં સુધી સદગુરુ નહોતા મળ્યા ને ત્યાં સુધી હતું. પણ એ ક્યારે કે અમારે જેવા રાડું નાખશું તો કોઈ દી છૂટવાનું નથી. પણ પોતાના મનથી, પોતાના હૃદયથી, પોતાની જિજ્ઞાસાથી જો પોતાના જીવનની અંદર સદગુરુનો શબ્દ એક સહેજ પણ અડી જાહે ને, અને શબ્દ અડી જાહે તો પોતાનું અંતર ખુલી જાહે, એના ભાગનું આખું પરિવર્તન થઈ જાય. અને આ જ્ઞાન છે ની ખાલી પરિવર્તનનું જ છે, આમાં બીજું કાંઈ લાવવા નથી. જેવી રીતે આપણને કાગળ જડ્યો હોય ને, એ કાગળને આપણે શું કરીએ? એની સામુય ન જોઈ, સીધો હાથમાં લઈને ડૂસો વાળી અને હાવ એનો અસ્તિત્વ જ ન રહે એવો કરી નાખી. કાગળ કેટલો સીધો હોય એમાં કોઈ પડસલી ન હોય, પણ સામાન્ય માણસે હાથમાં લીધો, એમાં ભલે વેદોનું શાસ્ત્રનું જ્ઞાન લખ્યું હોય, એ કાગળિયામાં કેટલું લખાણ હોય, તમારા જીવનની અંદર આખું પરિવર્તન લાવી દે. પણ એ કોઈ વાંચતું નથી. પ્રસાદી ખાઈને કાગળિયાનો ડૂસો વાળી અને ફેંકી દે, કચરામાં નાખી દે. સવારમાં ઓલા કચરા પેટી વાળા આવે અને એ ગંધારી ડોલમાં ભરીને લઈ જાય. ઈ મેન ટ્રેક્ટરમાં નાખે ની કચરું ક્યાં ઢગલામાં જાય. આ જોવાય કાગળનું પરિવર્તન. અને ઢગલામાં નાખે ને વરસાદ આવે ને તડકો પડે ને ટાઢ પડે ને કચરું હળી જાય, હળીને એનું ખાતર બની જાય. ખાતર બની મારીને તમારા જેવા ખેડૂત પાછા એને વેચાથી લઈ જાય, ઈ કચરું લઈ જાય એના ખેતરમાં નાખે અને પાછો વરસાદ આવે અને વરસાદ ઋતુમાં જ્યારે કણબી હોય કણ વાવે, કણમાંથી છોડ ઉગે, છોડમાંથી છોતો થાય અને છોતામાંથી પારું પાછું પરિવર્તન થઈ અને હતો એનો એ કાગળ બને. એમ સદગુરુ મહારાજે કીધું, જહાં સે ઉપના વહી સમાયા શૂન્ય રૂપ નિર્બાની. તું શૂન્ય અવસ્થામાં હતો, કારણ કે માતા પિતાના બુંદમાંથી મારું તમારું સર્જન થયું છે. માતાને પિતા જો એક ન થયા હોત તો આપણું આ જગતની અંદર સર્જન અવાચક હતું, થવાનું જ નહોતું. પણ એ અત્યારના બાળકને સમજાવો કે અમે ક્યાં કીધું તું તમે આ દુનિયામાં અમને લાવો, પણ સદગુરુ મળે તો એ આશા છૂટી જાય. કારણ કે જે તમે કર્મ કર્યું છે એ પ્રમાણે ફળ તો ભગવાન આપશે, આપશે અને આપશે જ. તમે ગમે એમ કરશો, પાતાળમાં વયા જાહો તો ભગવાને દેવું છે તો ગમે ત્યાંથી, અને કદાચ તમારી માથે હાથ માળ લઈ લીધા હશે તો છપ્પડ ફાડ કે દેતા દે, દેવા વાળો દે. પણ સંતો કહે છે જે તમે ધારો છો એ મળે છે, એ પાછું રહેવાનું નથી, એ આપણી હારે આવવાનું નથી, એ ટકવાનું નથી, નાશવંત છે. એટલે સંતોએ કીધું નાશવંતનો નેડો મૂકી સંત શરણાગત રહીએ, મૂર્ખના મનમાં નો આવે, આ તો માને એને કહીએ. કારણ કે આપણું મન છે ને એને સંતોએ મૂર્ખ કીધું છે. એટલે કીધું ને મૂર્ખના બોધ ન લાગે, એને સંત ભલે સમજ આવે, સંત ભલે સમજ આવે, એને બોધ ભલે ને આવે, પણ મૂર્ખને બોધ ન લાગે. મૂર્ખ આપણા હાથને, પગને, મોઢાને, કાનને, નાકને કે કોઈ રામજીભાઈને, મોહનભાઈને, રમેશભાઈને કોઈને મૂર્ખ નથી કીધા. અને એ મૂર્ખ હોય નહીં, કેવલ મન મૂર્ખ છે. એટલે સંતોએ કીધું મૂર્ખ મન સમજ સમયા સમે, આ તારું ચિતડું કેમ ભમે? આપણું ચિતડું ચકડોળે ચડ્યું છે, મન માળવે ગયું છે અને આ મન છે ને જ્યાં ત્યાં ભટક્યા કરે છે. પણ સદગુરુ કહે તું ગુરુ શરણમાં સમર્પિત થઈ જા, સમર્પણ ભાવ કરી દે. જેણે સમર્પણ ભાવ કરી દીધો છે ને એનું અસ્તિત્વ મટી ગયું છે. કારણ કે રાત ઓટાણે રાત છે તો મારે તમારે દિવસ જોવો છે તો કોઈ દી જોવા મળે? એ બે ભેગા થવાની શક્યતા જ નથી, કોઈ દી ભેગા ન થાય. અને આપણી આંખની બે પાપણ છે, આ બે પાપણ ખુલ્લી હોય ને ત્યાં સુધી હું તમે જગત જોઈ શકીએ, પણ આ પાપણ બંધ કરી દો, જગત દેખાતું બંધ થઈ જાય ને. હે એટલે સંતોએ કીધું છે અમુક વસ્તુ એવી છે એ ભેગી કરવાથી જે જોવું છે એ જોવાતું નથી, અને અમુક વસ્તુ એવી છે કે ભેગી ને ભેગી રાખો તો જોવાતું નથી, એને ખુલ્લી કરવી પડે. એટલે સંતોએ કીધું ખુલ્લી ખડકીના ખેલ, ધણી મારો આઠે પર ઉભેલ. કારણ કે ભવાનીદાસે કીધું કે જ્ઞાન ધ્યાન સંગરાજ, પહોંચે નહીં વૈરા. વચનમાંથી વચન બોલે ને બહુ કરે પોકાર. તમે જોજો રે, આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? આની અંદર કોણ બોલી રહ્યું છે? કોણ હોકારા કરી રહ્યું છે? અરે ક્યારેક ક્યારેક તો આપણે હુતા હોય ને, આપણી અવસ્થા એવી એવી છે, બધાને અનુભવ છે. હુતા હોય ત્યારે સ્વપ્ન આવે, સ્વપ્નમાં જોવો એ ખરેખર હકીકત બધું ખોટું હોય અને યાદ છે ને એ બધું નાશવંત છે, ખોટું છે. પણ જે સદગુરુ મહારાજે આપણને નાના મોટા બે સ્વપ્નમાંથી બહાર કાઢ્યા, તમારા મારા અસલ સ્વરૂપનું દર્શન કરાયું કે હા કહું તો હૈ નહીં, ના કહા ન જાય, હા ના કે બીચ મેં સુરતા શબ્દ સે લગાય. હવે શબ્દ કયો? તુલસીભાઈ તો એમ કહે છે શબ્દાતીત છે, એ નામાતીત છે, એ ગુણાતીત છે, એ અક્ષરાતીત છે, એ વાણીમાં આવે એવો નથી, બોલવામાં આવે એવો નથી, ગાવામાં આવે એવો નથી, એને સ્પર્શ કરાય એવો નથી, એને સૂંઘવો હોય તો સૂંઘાય પણ એવો નથી. કેવલ એનો અનુભવ થાય અને એનો આભાસ થાય. પણ એ આભાસને જો તમે ઓળખી જાઓ ને તો ખરેખર મારો તમારો જે ખોટો ભાસ છે ને એ નીકળી જાય અને એની વચ્ચે જે અનુભૂતિ છે ને એ અનુભૂતિ લાગી જાય. કારણ કે અનુભવે કોઈક દી ખોટા પડે. આપણે નજરે જોતા હોય, રેખાબેન રોડ ઉપર હાલ્યા જતા હોય, કોકે મામાનો માસીનો દીકરો મળ્યો હોય, એની હારે નાનપણથી કેટલાય વર્ષોથી ભેગા ન થયા હોય અને એ ભેગા થાય તો મામા ફઈના બેનભાઈ હાથ તાળી દઈને વાત કરતા હોય, કેવી વાત કરતા હોય, પણ મારી તમારી દ્રષ્ટિ જોતી નથી, એ અલગ દ્રષ્ટિથી જોવે એટલે એને અલગ રૂપ આપી દે. પણ સંતોએ કીધું કે જોવો ને ઈ ખોટું છે અને નથી દેખાતું ઈ ખોટું છે, પણ બેયની વચ્ચે તમે અત્યારે અનુભવ હું કરો છો ઈ તમારો સાચો છે. એટલે સંતોએ કીધું ભૂતકાળને ભૂલો અને ભવિષ્યકાળને યાદ ન કરો, પણ વર્તમાનમાં જીવન સદગુરુએ બતાવ્યું છે ને ઈ જેવે જેવે લેવાની જરૂર છે. એટલે આ સંતોનો પોકાર જ ઈ છે કે જે થયું આપણા જીવનની અંદર એ ભૂલી જાઓ. આપણા નસીબમાં હોય ને ત્યારે જ સદગુરુ મળે. અમારા જીવરાજભાઈ ઘણી વાર કે આ પાકેલા ગળા કાંઠે નહીં સડે. ઓલા મોરારી બાપુ કથામાં એકવાર કે હું તો ધીરજ રાખવી પડે, કારણ કે ઓલો કાંઠો દેખાતો નથી ને આય નથી દેખાતો, અને કદાચ આ દરિયો તોફાને સડીને આમાંથી ધુમકો મારી તો મરવાના તો સહી જ. ચારે કોરથી એન કરતા આમાં શાંતિથી બેઠા બેઠા માળા ન ફેરવી. એટલે સંતોએ કીધું ધીરજ, ધારણા અને ધ્યાન અને ધ્યેય આ સંતોના લક્ષણો છે. પણ આ લક્ષણ ઉપર જો આપણે જીવન જીવી જાય તો સદગુરુ મહારાજ કે તમારા જીવનની અંદર એક ખરોચ પણ નહીં આવે, અને જે આવશે ને એ આ પાંચ તત્વનો પિંડો નાશવંત છે એને આવશે. માંદું પડશે તો શરીર પડશે, અને આને કોઈ પીડા આપશે તો સમાજ આપશે. સમાજ એ નાશવંત છે ના શરીરે નાશવંત છે, પણ સદગુરુ જે તત્વ ઓળખાયું ને ઈ અજર અમર અને અવિનાશી છે. ઈ તત્વનો કોઈ કાળમાં જન્મય નથી થયો, એનું મૃત્યુ નથી થવાનું, એને કાળ પણ ન ખાય અને એને કોઈ દી હરખ કે શોકની હેડકી પણ આવે નહીં. પણ સંતોએ કીધું સંસારમાં સરસો રે અને મન રાખે મારી પાસ, અને સંસારમાં રહેવા છતાંય લોપાય નહીં ને ઈ મારો દાસનો દાસ. કારણ કે લાલજી મહારાજ ટપાલું લખતા ને તોય કહેતા દાસના દાસ, કારણ કે ભગવાનના દાસ આ સંતો છે. ઈ એમ કહે છે ભગવાનના દાસ આ જગતના મહાપુરુષો એટલે કે ગુરુ, અમે ઈ ગુરુના દાસ છીએ, એટલે દાસના દાસ કીધા. અને આપણે તો જો કહેવા જઈએ ને તો દાસના દાસ, એનાય દાસ ને એનાય દાસ, 18 વખત દાસ લખો ને તોય દાસત્વનું મળતું નથી. એના માટે ખરેખર આપણે આ જીવનની અંદર ઝંપલાવવું પડે, આપણું કર્તવ્ય જાણવું પડે, આપણું મહત્વ જાણવું પડે. કારણ કે જેણે જેણે આમાં ઝંપલાવ્યું છે ને એના કાર્ય બની ગયા છો. ઓલા છોકરાઓ રૂપિયા ભરીને સ્વિમિંગમાં શીખવા જાય તઈ કે તું આ જગતને સમજવું હોય તો સમજે, અને ન સમજે તો જે કરવું હોય એ કરે, પણ તું સમજી જા. અને આ નાવડામાં બેઠો છો ને સદગુરુના નાવડામાં, એને એક હલેસો મારી દે અને એક બીજો હલેસો મારી દે, તો જીવ કહે કે બે હલેસા ક્યાં, તો એક નમી જાય બીજું ખમી જાય. કારણ કે નમવામાં જ ભલાઈ છે. ઓલા બુદ્ધ ભગવાન હતા ને, હાવ નાનું એવું દ્રષ્ટાંત છે નહીં, ભજન ન હોય. હા, સાચી વાત છે. કારણ કે ભજનની અંદર કોઈ તર્ક હોય નહીં, ચર્ચા હોય, વિવાદ હોય, પણ વાદ હોય નહીં. અને જ્ઞાનની ગોઠડી હોય, એ ગોઠડીમાંથી આપણે તારીને કાંઈ લેવાનું છે. અને અમારા જયેશને થોડીક એવી 5 મિનિટ મારે, ના ના મારે કહેવું છે, 5 મિનિટ.
ના બોલવું નથી, બોલવાનું.